સમાચારોમાં આગળ વાત કરીએ અમરેલી અમરેલી દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું બંને ઈસમો સામે આઠ આઠ જેટલા ગુનાઓ નોંધાયેલા છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરા દ્વારા એકસો તેર જેટલા અસામાજિક તત્વો યાદી બનાવી ગૃહ વિભાગને જે વિસ્તારના જે ગુંડા તત્વો છે એમને આઈડેન્ટિફાઈ કરી અને લિસ્ટ બનાવવાની સૂચના આપવામાં આવેલી હતી તે અંતર્ગત માનનીય આઈજી સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચના પ્રમાણે ધારી ડિવિઝનમાં પણ જે ગુંડા તત્વો છે તેમને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા આ ગુંડા તત્વોની સામે વિવિધ કામગીરી કરવામાં આવેલી છે જેમનામાં એમના ઇલીગલ કન્સ્ટ્રક્શનો તોડવામાં ગેરકાયદેસર વીજળી કનેક્શન હોય તેને પણ તોડવામાં આવી રહ્યા છે આજે જે બે ગુનેગાર છે રામાભાઈ લખમણ મેર તથા કાનાભાઈ લખમણ મેર જેમના વિરુદ્ધમાં મારામારી પ્રોહિબિશન

એના જે સબમર્જન્સ વિસ્તાર છે ડૂબ વિસ્તાર છે એમાં સર્વે નંબર ચારસો તેતાલીસમાં અમુક ઈસમો દ્વારા પેશકદમી કરવામાં આવેલ હતી પેશકદમી કરનાર ઈસમનું નામ છે રામભાઈ કમાભાઈ મેર અને લખનભાઈ કમાભાઈ મેર જેઓ સુધારા આશરે દસથી બાર વર્ષથી અહીંયા પેશકદમી હતી અગાઉ સિંચાઈ વિભાગ દ્વારા બે હજાર સોળની અંદર આ પેશકદમી દૂર કરવામાં આવેલ હતી ત્યારબાદ બે હજાર વીસની અંદર પણ ફરીથી બધા પાકા જે બાંધકામો અહીંયા થયેલ હતા એ દબાણ દૂર કરવામાં આવેલ અને ત્યારબાદ લેન્ડ ગ્રેબિંગનો ગુનો સિંચાઈ વિભાગ દ્વારા દાખલ કરવામાં આવેલ હતો ત્યારબાદ હાલ આજની તારીખ એટલે કે બે હજાર ને પચીસ એપ્રિલની અંદર પણ પાછું ફરીવાર એ લોકો દ્વારા થોડું કાચું બાંધકામ કરવામાં આવેલ જેને પોલીસ ડિપાર્ટમેન્ટની સાથે કોર્ડિનેશન કરી આજે ફરીથી સંપૂર્ણપણે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અંદાજે ટૂંકમાં આ અડધા હેક્ટર જેટલા વિસ્તારની અંદર ખેતીવાડી અને અહીંયા એક બે કાચા મકાનોને એવું બનાવેલ છે જે દૂર કરવાની આજે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે